મિત્રો, આજે આ બંને બારવટિયાઓ ગુરુજીના શ્રાપના કારણે સાપ બની ગયેલા છે અને પછી તો એકે તો મહારાણીને જઈ અને ડંખ મારી દીધો અને મહારાણીને ખૂબ જ ભારે ઝેર ચડી જાય છે, પરંતુ ગુરુજી એમના ઝેરને ઉતારી દે છે અને મહારાણીને પાછા સાજા કરે છે. અને ત્યારે મહારાણીને ખબર પડે છે કે આ બંને સાપ એ બીજા કોઈ નહીં પરંતુ પેલા બંને બારવટિયાઓ છે. તેથી મહારાણી તેમના સિપાહીઓને લઈ અને પેલા ગામમાં પહોંચે છે આ બંને બારવટિયાઓને મારવા માટે. અને આ ગુરુજીના શિષ્ય પાસે જઈ અને મહારાણી તેમને બહાર બોલાવે છે, ત્યારે તેમની પાસેથી આ બંને બારવટિયાઓ પણ નીકળે છે. તેથી મહારાણીને ગુસ્સો આવ્યો અને તેમના સિપાહીઓને હુકમ કરે છે કે આમને જીવતા પકડી લો અને જીવતાને જીવતા એમને સ્મશાનમાં સળગાવા છે. ત્યારે સિપાહીઓ આ બંને સાપની પાછળ દોડે છે, ત્યારે આ બંને બારવટિયાઓ ત્યાંથી ફેણ ચડાવી અને ભાગવા લાગે છે અને ભાગતા ભાગતા એક ઝાડીઓમાં જઈ અને સંતાઈ જાય છે. ત્યારે મહારાણી તેમની પાસે જઈ અને સિપાહીઓને કહે છે કે તમારે જો જીવતું રહેવું હોય તો બે દિવસની અંદર આ બંને સાપને મારી પાસે લાવજો, નહીતર હું તમને છોડીશ નહીં. અને આમ આટલું કહી અને મહારાણી તો એમના મહેલ તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ આ શિષ્ય હવે ગામ લોકોની પાસે પહોંચે છે અને ગામના મુખીને જઈને કહે છે કે મુખી બાપા, આપણા બંને બારવટિયાઓએ તો આ મહારાણીને ડંખ મારી અને ખૂબ ભારે કરી મૂક્યું છે અને હવે કોણ જાણે એમને કોણ બચાવશે. ત્યારે ગામના મુખી કહે છે કે હે તપસ્વી, તમારે ચિંતા કરવાની જરૂર નથી અને એ બંને બારવટિયાઓ આ મહારાણીના હાથમાં આવવાના નથી અને એમના સિપાહીઓ એમને સવારના શોધી રહ્યા છે, પરંતુ એ તો એટલી આસાનીથી મળે એમ નથી. ત્યારે આ શિષ્ય કહે છે કે મને ખબર છે કે બારવટિયાઓ મળવાના નથી, પરંતુ આમને આમ કેટલા દિવસ ચાલશે? એક દિવસ તો એમને સજા થવાની જ છે. અને ત્યારે ગામના સૌ માણસો કહે છે કે હે તપસ્વી, આપણે એક કામ કરીએ અને આ બંને બારવટિયાઓને થોડાક દિવસ આપણા ગામમાંથી ખૂબ જ દૂર મોકલી દઈએ અને જ્યારે મહારાણીનો ગુસ્સો શાંત પડશે ને ત્યારે એમને પાછા આપણા ગામમાં બોલાવીશું. ત્યારે આ બંને બારવટિયાઓને બહાર ગામ મોકલવાની યોજના આ ગામના માણસો બનાવે છે અને આ શિષ્ય પણ કહે છે કે તમને જેમ યોગ્ય લાગે એમ તમે કરી શકો છો અને હું તો એક પરદેશી છું એટલે તમારા નિર્ણયોમાં હું કાંઈ કહેવા માગતો નથી. અને આમ શિષ્યને આજે તો ખૂબ જ ચિંતા થાય છે, કેમ કે એક બાજુ બારવટિયાઓના જીવ જોખમમાં છે તો બીજી બાજુ ગુરુજી કોઈનું સાંભળતા નથી અને તેઓ તો હવે પાછા આવવા માટે જરાય રાજી નથી, એટલે હવે શું કરવું એની કાંઈ ખબર પડતી નથી. તેથી આ શિષ્ય ત્યાંથી ચાલતો ચાલતો પહોંચે છે પાછો ઝૂંપડીમાં અને ધ્યાન ધરી અને મારી વહાણવટી સિકોતરને યાદ કરે છે કે હે માં સિકોતર, માડી હવે તો હું સાવ થાકી ગયો છું અને એક બાજુ ગામના આ બંને બારવટિયાઓના જીવ ભારે જોખમમાં છે, તો બીજી બાજુ ગુરુજી કોઈનું કહેવું માનતા નથી અને મહેલથી બહાર નીકળવા તૈયાર નથી. તો હે માં સિકોતર, હવે તમે કંઈક રસ્તો કાઢો, નહીતર આમને આમ ચાલશે તો ખબર નહીં આપણું શું થશે. અને આમ આ શિષ્ય માતા સિકોતરને યાદ કરે છે ત્યારે માતા સિકોતર એમના હાજર થાય છે અને કહે છે કે હે શિષ્ય, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને તમારા ગુરુજી હવે આઝાદ થઈ જશે અને એમને હવે આઝાદ થવામાં વધારે સમય બાકી નથી. ત્યારે શિષ્ય ખુશ થાય છે અને કહે છે કે પણ માડી, એમને આઝાદ કોણ કરશે? ત્યારે માતા સિકોતર એટલું બોલ્યા કે હે શિષ્ય, તમારા ગુરુજીને મારા સિવાય બીજું આઝાદ કોણ કરી શકે અને એમને આઝાદ કરવા હું પોતે માતા વહાણવટી સિકોતર જવાની છું. ત્યારે માતા સિકોતરની આટલી વાત સાંભળી અને આ શિષ્ય ખૂબ રાજી થાય છે અને કહે છે કે હા માડી, તમારે જ જવું પડશે અને તમારા વગર ગુરુજી આઝાદ થઈ શકે એમ નથી. અને ત્યારે શિષ્ય ફરી પૂછે છે કે પણ માડી, તમે તો જવાની ના પાડતા હતા, તો હવે તમે જવા રાજી કેમ થયા? અને ત્યારે માતા સિકોતર એટલું કહે છે કે હું તો તમારા ગુરુજીની પરીક્ષા કરતી હતી, પરંતુ ગુરુજીને આઝાદ કરાવ્યા પછી પણ હું સિકોતર એમને આ વાતનો દંડ જરૂર આપીશ. ત્યારે શિષ્ય કહે છે કે તો માડી, જેમ બને એમ જલ્દી મારા ગુરુજીને આઝાદ કરાવો અને પછી તો આ ગામ અને આ રજવાડું છોડી અને ખૂબ જ દૂર દૂર સુધી ચાલ્યા જવું છે અને પાછું આવવું નથી. ત્યારે માતા સિકોતર કહે છે કે તમે થોડીક સમયની રાહ જુઓ અને સમય આવતાની સાથે બધું સારું થઈ જશે. અને આમ માતા સિકોતર આવો સંકેત આપી અને ચાલ્યા જાય છે. અને હવે તો આજે આ શિષ્યના જીવમાં જીવ આવ્યો છે અને પોતે રાજી થયા છે કે હાશ, હવે થોડા જ સમયમાં મારા ગુરુજી આઝાદ થશે અને પછી તો એમને લઈ અને હું અહીંયાથી ચાલી નીકળીશ. અને આમ મનમાં ને મનમાં શિષ્ય વાતો કરી રહ્યા હોય છે અને ત્યારે તેમની સામું પેલા બંને બારવટિયાઓ સાપ સ્વરૂપે આવી અને ઊભા રહી જાય છે અને કહે છે કે હે તપસ્વી. ત્યારે આમ બંને સાપને આવતા જોઈ અને આ શિષ્ય કહેવા લાગ્યો કે હે બારવટિયાઓ, તમે અહીંયા આવ્યા છો, પરંતુ રાજ્યના સિપાહીઓ તમને ચારે દિશામાં શોધી રહ્યા છે અને ગમે તેમ કરી અને તેઓ તમને પકડી અને મહારાણીની સામે હાજર કરી નાખશે અને મહારાણીની પાસે ગયા પછી તો તમને દંડ મળવાનો છે અને એ પણ મૃત્યુદંડ.
ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે કે હે તપસ્વી, કદાચ અમને મોત કાલે આવતું હોય એની જગ્યાએ જો આજે આવી જાય ને તો પણ અમને મંજૂર છે, પરંતુ એકવાર તમારા ગુરુજી આઝાદ થઈ ગયા હોત અને તમે અહીંયાથી સુખ શાંતિથી નીકળી જાઓ ને પછી ભલે અમને મોત આવી જાય, અમને અમારી કોઈ ચિંતા નથી અને અમે તો આમ પણ એક દિવસ મરી જવાના છીએ, પરંતુ આ ગુરુજીને આઝાદ કરાવવા માટે અમે આટલા બધા પ્રયત્નો કરી રહ્યા છીએ અને આજે અમે જે અમારી આ હાલત થઈને એની પાછળ પણ અમે ગુરુજીને આઝાદ કરાવવા ગયા હતા એટલા માટે જ અમને શ્રાપ મળ્યો અને એટલા માટે જ અમે પેલી મહારાણીને ડંખ પણ માર્યો હતો અને અમે આ બધા કામ ગુરુજીને આઝાદ કરાવવા માટે કરી રહ્યા છીએ, પરંતુ કોણ જાણે અમારી સાથે શું થઈ રહ્યું છે કે અમારા દાવ અમારા ઉપર ઊંધા પડી રહ્યા છે. ત્યારે આ શિષ્ય કહે છે કે હે બારવટિયાઓ, હવે તમારે વધારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને હવે તમારે નવું કોઈ પગલું ભરવાનું નથી, કેમ કે મારી દરિયાની દેવી સિકોતરે મને આવીને કહી દીધું છે કે થોડા જ સમયમાં હવે આ ગુરુજી આઝાદ થવાના છે અને કેવી રીતે થશે એ તો મને જણાવ્યું નથી, પરંતુ ગુરુજી આઝાદ થઈ જવાના છે. એટલા માટે હું તમને કહું છું કે હવે તમે કોઈ નવી સમસ્યા ઊભી કરશો નહીં અને અત્યારે તમે ક્યાંક છુપાઈ જાઓ, નહીતર રાજના સિપાહીઓ તમને મારી નાખશે. ત્યારે એટલામાં તો મુખી બાપા આવે છે અને આ બંને બારવટિયાઓને જોઈને કહે છે કે હે બારવટિયાઓ, અમે તમારા માટે બે સરસ મજાના કરંડિયા બનાવ્યા છે અને તમે આ કરંડિયામાં આવી જાઓ અને પછી અમારા ગામનો માણસ તમને અહીંયાથી બીજા ગામ ખૂબ દૂર દૂર સુધી મૂકી આવશે અને જ્યાં સુધી આ મહારાણીનો ગુસ્સો શાંત ના પડે ને ત્યાં સુધી તમારે હવે આ ગામમાં આવવાનું નથી અને ત્યાં જ રહેવાનું છે અને ત્યાં અમારા સંબંધીઓને અમે વાત કરી નાખી છે, તેથી એ ગામમાં તમને બધું ખાવા પીવાનું મળી રહેશે, તમારે ક્યાંય ભટકવું નહીં પડે. અને ત્યારે આ મુખી બાપાની આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ કહે છે કે ના મુખી બાપા ના, અમે આ ગામમાં મોટા થયા છીએ અને આ ગામડાઓના આજુબાજુમાં રહી અને અમે અમારું જીવન કાઢ્યું છે, તો હવે આમ સંકટ સમયે અમે આ ગામને છોડીને નહીં જઈએ. અને બીજી વાત કે ભલે અમારું મોત આવી જાય, પરંતુ અમે આ તપસ્વીને મૂકીને જવાના નથી અને રોજ રાત્રે અમે તો આ તપસ્વીની ઝૂંપડીમાં રહીએ છીએ અને રહેવાના છીએ. બાકી અમે પકડાઈ જઈશું તો પણ અમને ચિંતા નથી, પરંતુ અમે આ ગામ છોડીને તો નહીં જઈએ. ત્યારે મુખી બાપા અને ગામના બીજા માણસો આવી અને આ બંને બારવટિયાઓને ઘણા સમજાવે છે કે તમે સમજવાની કોશિશ કેમ નથી કરતા અને તમે જો ભૂલથી પણ પેલી મહારાણીના સિપાહીઓના હાથમાં આવી ગયા ને તો એ તમને છોડશે નહીં, માટે તમારે બહાર તો જવું જ પડશે. અને આમ વાતો થઈ રહી હોય છે અને એવા જ સમયે ત્યાં પેલા સિપાહીઓ આવી અને ઝૂંપડીમાં જુએ છે તો ઝૂંપડીમાં બંને સાપ હતા. તેથી દોડી અને તેમના ઉપર ભાલાનો વાર કરવા જાય છે, પરંતુ ત્યાં તો આ તપસ્વી આડા ફરે છે અને બંનેને રોકી લે છે કે સિપાહીઓ ઊભા રહી જાઓ, આ બંને મારા શરણમાં આવેલા છે અને મારા શરણમાં આવે ને એની રક્ષા કરવી એ મારો ધર્મ છે અને આવું મને મારા ગુરુજીએ સમજાવેલું, માટે તમે અત્યારે આ બંને બારવટિયાઓને નહીં લઈ જઈ શકો અને તમારામાં જો હિંમત હોય તો સૌથી પહેલાં તમે મને મારો અને મને મારી દીધા પછી તમારે આમને લઈ જવા હોય તો તમે લઈ જઈ શકો છો. અને ત્યારે પેલા સિપાહીઓ એટલું કહે છે કે અમે રાજના માણસો છીએ અને રાજના માણસોને રોકવા એ કેટલો મોટો ગુનો છે એ તમને ખબર નહીં હોય. એકવાર રાજના ચોપડે નજર કરી આવો અને તમને જે સજા થશે ને એ તો તમે વિચાર્યું પણ નહીં હોય. ત્યારે આ શિષ્ય એટલું કહે છે કે ભલે મને જે સજા થવી હોય એ થશે, પરંતુ તમને હું આ સાપ સુધી નહીં પહોંચવા દઉં. અને આમ આટલી વાતો કરતાં કરતાં આ બંને સાપ ઝૂંપડીના નાનકડા કાણામાંથી બહાર નીકળી જાય છે અને ત્યાંથી ચાલ્યા જાય છે. તેથી આ બંને સાપને આખો દિવસ શોધ્યા પછી પણ નહોતા મળ્યા અને જ્યારે ફરી આ ઝૂંપડીમાંથી તેઓ ભાગી ગયા એટલે આ સિપાહીઓને ગુસ્સો આવે છે અને તેઓ કહે છે કે હવે અમે આ સાપનો વારો પછી લઈશું, પરંતુ પહેલાં આ તપસ્વીને અમે દંડ કરાવીશું. અને આમ કહી અને આ બંને સિપાહીઓ ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા મહારાણીની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને મહારાણીને કહે છે કે હે મહારાણી, આજે બંને બારવટિયાઓ સાપ સ્વરૂપે જે ગામમાં ફરી રહ્યા છે ને એમણે અમે પકડવાની ઘણી કોશિશ કરી, પરંતુ તેઓ હાથમાં તો ન આવ્યા. પરંતુ છેલ્લે સાંજના સમયે જ્યારે અમે પેલા તપસ્વીની ઝૂંપડીએ ગયા તો એમાં બંને બારવટિયાઓ હતા. તેથી અમે એ બંને સાપને પકડવાની ઘણી કોશિશ કરી, પરંતુ એ તપસ્વીએ અમને પકડવા ન દીધા અને તેમણે અમને રોકી લીધા અને એટલી વારમાં તો પેલા બંને સાપ ત્યાંથી ચાલી નીકળ્યા. એટલે હે મહારાણી, આ સાપ હાથમાં આવતા નથી ને એનું મુખ્ય કારણ તો પેલો શિષ્ય છે અને સૌથી પહેલાં તો આપણે એ શિષ્યને બંદી બનાવવો જોઈએ અને જો એ શિષ્ય બંદી બની જાય ને તો પછી એ બારવટિયાઓને પકડવામાં આપણને વાર નહીં લાગે. અને ત્યારે આ સિપાહીઓની આટલી વાત સાંભળતાની સાથે તો મહારાણીએ હુકમ કર્યો કે તો જાઓ જાઓ અને બંદી બનાવી અને આપણા રાજ્યમાં લાવો અને પછી એને જેલખાનામાં પૂરી દો અને એને કાળા ગ્રહની સજા આપી દો. અને આમ શિષ્ય ઉપર આવો હુકમ છૂટ્યો. તેથી પાંચ ઘોડેસવાર સિપાહીઓ ત્યાંથી ચાલતા ચાલતા આ ગામમાં આવે છે અને આવી અને આ શિષ્યને બંદી બનાવવા માટે એમના ઝૂંપડીમાં જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.